રાજકોટમાં કૉંગેસના વશરામભાઈ સાગઠિયાને જનરલબોર્ડમાં આવવા દેવાની મનાઈ થતા હોબાળો.
મારો હક લેવા આવ્યો છું. મને હાઈકોર્ટે આપેલો અધિકારની બજવણી કરવા આવ્યો છું. મને અગ્ર સચિવની ઓફિસમાંથી, શહેરી વિકાસમાંથી માન્ય નામોદિષ્ટ અધિકારીએ હુકમ આપ્યો છે, લઈને આવ્યો છું.
ખાસ ખબર નીચે આપણો રૂમ ક્રોસ કરો.
પરંતુ રાજકોટના ભાજપના શાસકોને ક્યાં પેટમાં દુખે છે, અંદર એન્ટ્રી આપવાની ના પડે છે. સ્ટેન્ડિંગ કમિટીમાં અને ચેરમેનને પણ મેં વાત કરી, એ નથી આવ્યા. અત્યારે તમારી વચ્ચે મેયરશ્રીએ કીધું હું મારી ચેમ્બરમાં આવું છું, મેયર ચેમ્બરમાં આપણે મળીએ છીએ. તમે જોયું મેયર સાહેબ અહીંયા અંદર આવ્યા નહીં, સીધા બોર્ડમાં જતા રહ્યા. આ શું બતાવે છે? એમને શેની બીક છે મને એ સમજાતું નથી. હું જે રાજકોટના લોકોના પ્રશ્નો રજૂ કરું છું એ સાંભળવાનો અધિકાર છે, કહેવાની મારી વિરોધ પક્ષ તરીકે મારી ફરજ છે. શું રાજકોટના પ્રશ્ન એ લોકોને દેખાતા નથી? પાણીનો પ્રશ્ન આવો જન મોટો પ્રશ્ન છે રાજકોટમાં. અહીંયા કાલ બે હજાર લોકો બેડા લઈને બાયો બાયો ભાઈઓ આવ્યા હતા, એ આ લોકોને દેખાતું નથી. રાજકોટમાં મચ્છર એક મિનિટ મોઢું ખોલો અને મોઢામાં દસ મચ્છર ગરી જાય સાંજે દી હાથમાં, પછી નીકળો તમે ખબર પડે. સામે કાંઠેના વોર્ડ સામે કાંઠેના વોર્ડ નંબર પંદર, સોળ, છ, સાત, આ બધા વોર્ડમાં તમે જુઓ જેટલા મચ્છરનો ત્રાસ છે કે લોકો સાંજે નીકળી પણ શકતા નથી. એ વાત કરવાનો આ લોકો પાસે ફુરસદ નથી.
વસરામભાઈ, ખાસ તમે ડોક્યુમેન્ટ લઈને આવ્યો, શું ડોક્યુમેન્ટ છે અને શું રજૂઆત થઈ છે?
અમને નામોદિષ્ટ અધિકારીએ ગેરલાયક ઠેરવ્યા હતા. એ ગેરલાયકનો માન્ય હાઈકોર્ટે હુકમ કર્યો છે કે આ ગેરલાયક છે નહીં. એ જ અધિકારી લખીને આપે છે કે હવે આને પક્ષાંતર ધારો લાગુ પડતો નથી, એ એ પોતે સ્વતંત્ર છે, એને ગેરલાયક નથી.
આજે જનરલ બોર્ડમાં બેસવા દેવાના છે કે કેમ?
આજ એટલા માટે જાઉં છું, આપ આપ મારી સાથે ચાલો. મને પૂરો વિશ્વાસ છે એ લોકો પોલીસનું બળ કરી અને મને નહીં બેસવા દે, અને મને એ પણ ખ્યાલ છે, કારણ કે એને અંદર જાય તો એના જે મારા વેધક સવાલો એના જવાબ નહીં આપી શકે, કારણ કે તત્કાલીન મુખ્યમંત્રીને હાલના વડાપ્રધાન આજે રિવરફ્રન્ટમાં સાતસો ને ચાલીસ કરોડ રૂપિયાના સુડતાલીસ કરોડ રૂપિયાની જાહેરાત કરીને ગયા હતા, હજી એક ઈંટ મૂકવામાં નથી આવી. આ પ્રશ્ન મારો હતો, એ બોર્ડમાં ન આવે એના માટે સાહેબ મને અંદર જવા દેતા નથી. મારી એવી ફરજ છે. સાહેબ, સાહેબ આમાં શું થાય, આમાં આમાં તમને ખોટું કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થાય, એટલે મારે ખોટી ખોટી તમને અંદર ઇન્વોલ્વ ન કરવા, એટલે હું તમને ઇન્વોલ્વ કરવા માંગતો નથી. ખોટા તમે મને રોકો છો તો તમને રોકવા માટેનો હુકમ આપ્યો મને લેખિતમાં આપો. તમને રોકવા માટેનો મને હુકમ આપ્યો તમે મને લેખિતમાં આપો. જાડેજા સાહેબ, તમે તમે રોંગ છો. તમે તમને સાહેબ પ્લીઝ, હું હું તમને બે હાથ જોડીને રિક્વેસ્ટ રિક્વેસ્ટ કરું છું, તમે ખોટી રીતે મને રોકો છો. તમને મને રોકવાનું કોઈ કાગળ આપ્યો તો આપો. તમે મને રોકવાનું કોઈ કાગળ આપ્યું છે તમને? સીપી સાહેબને આપ્યું છે? તમે આપ્યું હતો કે ભાઈ શું તો મને નહીં, સોરી, તો મને તમે પત્ર વ્યવહાર દેખો, મને રોકી નથી શકતા તમે. તમે મને રોકી. ભાઈ મીડિયા વાળા મિત્રો તમે સાંભળો, લાઈક કરો. આ માન્ય અધિકારી બીડી જાડેજા સાહેબ છે, ઇન્સ્પેક્ટર છે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ ડિવિઝનમાં. એમને કોઈ ઓથોરિટી લેટર નથી આપ્યો કે વશરામભાઈ સાગઠિયા સભ્ય થયા છે એને રોકવાનો. તેમ છતાંય મને બળજબરીથી રોકે છે. આ આ આ આ વસ્તુ, આ મુદ્દો લે છે એટલે હું હું જે આગળ કોર્ટ કન્ટેમ્પ ઓફ કોર્ટ કરું એમાં બીડી જાડેજા સાહેબ પણ નામ લેશે, કારણ કે મને મારો અધિકાર માટે કોઈ રોકી શકતું નથી. અને તમારી પાસે રોકવાનો પાવર હોય તમે કા તમે મને બળજબરી કરીને મારો, તમે મને મારો સાહેબ, એને કા મને જવા દો, બેમાંથી એક વસ્તુ કરો. તમે મને મારો ને કા જવા દો, બેમાંથી એક વસ્તુ કરો પ્લીઝ સાહેબ. તમે સાહેબ, આ હું આવું રિક્વેસ્ટ, હું પગે લાગીને આપને કહું છું, તમે રોંગ છો સાહેબ. પણ મારે સાહેબ હુકમ છે, તમે તમને નથી ખબર તમે શું માટે રોકો છો. પણ આ પત્ર છે, તમે મને નો ના પાડતા તમે કયો સાહેબ, તમે મને રોકો છો, તમે ખોટા છો. જાડેજા સાહેબ, તમે તમારા સીપી સાહેબને પૂછો, મને પત્ર આપો, તમે આપો, મને રોકવાનો કાંઈ ઓથોરિટી લેટર તમને આપ્યો તો કયો ને.
ઇસ્કારા બોલાવતો ને એ કઈ.
પણ તો સાહેબ નો રોકી શકો તમે, મને નહીં રોકી શકો, શા માટે રોકો છો બાપા? અરે પણ તમને મનાઈ આપ્યું હોય તો લાવો ને કાગળ, મારી ઉપર કેસ કરે. સાંભળો, માન્ય મેયર શ્રી અને સેક્રેટરી મારી ઉપર કેસ કરે, એને કહો મારી ઉપર કેસ કરે, હું જાઉં ને તો મારી ઉપર કેસ કરે, બીજો ક્યાં સવાલ છે? હું તમે મારા અધિકારને તમે તરાપ મારો, મારા અધિકાર ઉપર તમે તરાપ મારી રહ્યા છો. માન્ય હાઈકોર્ટના હુકમ ઉપર તમે તરાપ મારી રહ્યા છો, એના ઉપર તમે રોકી રહ્યા છો મને.